gondal આજકાલ ખૂબ ચર્ચામાં રહે છે. રાજકુમાર જાટનો મોત બાદ સતત ચર્ચામાં gondal આવી રહ્યું છે. રાજકુમાર જાટના મોત બાદ અલ્પેશ કથિરિયા અને જિગીષા પટેલ પર હુમલો અને હવે જયરાજસિંહના સમર્થક ગણાતા અને દુષ્કર્મના આરોપી અમિત ખૂંટની આત્મહત્યાની ઘટના. ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ નિમ્ન કક્ષાએ પહોંચી ગઈ છે. દુષ્કર્મના આરોપી અમિત ખૂંટની આત્મહત્યા મામલે હવે નવો વળાંક આવ્યો છે. અમિતે પોતાની સુસાઇડ નોટમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પર પુત્ર રાજદીપસિંહ જાડેજા પર ગંભીર આક્ષેપો કર્યા છે. ગોંડલમાં યુવાન અમિત ખૂંટની આત્મહત્યા કેસમાં નવા ખુલાસા થતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. Ribda ગામના ગોવિંદભાઈ સગપરિયાએ ખુલાસો કરતા જણાવ્યું કે અમિતની આત્મહત્યા પાછળ કાવતરું રચાયું હતું અને તેમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ પણ મુખ્ય ષડયંત્રકર્તા તરીકે ઉછાળ્યું છે. ત્યારે ગોવિંદભાઈના જણાવ્યા અનુસાર અમિતને આત્મહત્યા કરવા દબાણ કરવામાં આવ્યું હતું.
મારું નામ ગોવિંદભાઈ સગપરિયા, Ribda ગામ. મારા શેઢાની જ વાડી છે. જે Amitkhunt જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમથી પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે, દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ પાંચ દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય, બધું આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ વાઘરીના જ બધા ધંધા છે, આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને પાંચ દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી શકે.
પોલીસને અમિત ખૂંટના મૃત્યુ પહેલા લખેલી સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા સામે ગંભીર આક્ષેપો કર્યા છે. બીજી બાજુ પ્રતિસ્પર્ધી આજે સવારે jayrajsinhjadeja તથા સામાજિક કાર્યકર અલ્પેશ ઢોલરિયા પણ મૃતકના ઘરે પહોંચ્યા અને પરિવારજનોને આર્થિક તથા ન્યાયિક સહાયની ખાતરી આપી હતી. સ્થાનિક પોલીસ દ્વારા આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને સુસાઇડ નોટના આધારે અનિરુદ્ધસિંહ જાડેજાની પૂછપરછ થવાની સંભાવના છે.
તમને જણાવી દઈએ કે ગત વિધાનસભાની ચૂંટણી સમયે મૃતક Amitkhunt પર હુમલો થયો હતો, જેથી અમિત ખૂંટે જે તે સમયે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ભોગ બનનાર અમિત ખૂંટનો આક્ષેપ હતો કે અનિરુદ્ધસિંહના પુત્રોએ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ઢોર માર માર્યો હતો. ઉલ્લેખનીય છે કે ત્યારે આર્મ્સ એક્ટ હેઠળ પૂર્વ એમએલએ મહિપતસિંહ જાડેજાના દીકરા અનિરુદ્ધસિંહ અને પૌત્ર રાજદીપસિંહ જાડેજા સામે ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈને જયરાજસિંહે પણ આક્ષેપ કર્યો હતો. રીબડામાં અનિરુદ્ધસિંહ અને તેના પરિવારનો ત્રાસ છે, જેના વિરુદ્ધમાં તે સમયે એક મહાસંમેલન પણ યોજાયું હતું.